જય શ્રી કૃષ્ણ, જય સીતારામ બધાને. આજના નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે અને બધાને જય દ્વારકાધીશ. તો જો આપણે રાતના નવ વાગી ગયા છે અને આપણે પલાળવાના છે શેણા, અને આજે મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. આજે મારો વારો આવી ગયો છે, તો આપણે શેણા પલાળી દઈએ ઘર. તો આપણે શેણા પલાળી દઈએ. તો ઘરની વાડીના શેણા છે આપણે.
તો જો રાતના નવ વાગી ગયા છે, હવા નવ થઈ ગયા છે. આપણે થોડીક કામે બેઠા અને જો હા આની મેં નવરે કાલે હું બનાવવાનું કહેતો, શું બનાવવું કહેતો?
મમરા લાડવા,
મમરાના લાડવા ખાવા. મેં કહેતા લાડવા તો ક્યાં છે?
લોઢાના
હા છે ને, આને બાજુ હોય ને તો કાંઈ જોયું જ નહીં તમારે. કેટલા વાગ્યા જો રાતના? કેટલા કહેવાય સીધા?
ઈ એને
હવા નવ કહેવાય
હવા નવ નહીં, નવ ને પંદર.
તો હા તે ઈ હવા નવ જ કહેવાય.
હા, એ તમારા બાજુમાં હવા હવા નવ.
શિયાળો હે.
હા,
અને આ છે ને અહીંયા બાજુ અહીંયા ઠેઠ આવ્યા હતા બાજવા. અમે અહીંયા વાતું કરી છે ના ટમકા પૂરવા આવ્યા હતા. ટમકા પૂરવામાં કાંઈ હાલ્યું નહીં ને એટલે લવતા લવતા વી ગયા. એને છે ને હીરા બાર વાગ્યા લગીને ઘવાના કા લોટ પૂરો કરવો પડશે. લે એક હારે બે બોલ્યા તો મહેમાન આવવાના આપણા ઘરે. તો તો મારી જગ્યાએ છે ને એક હીરો રહી ગયો છે, એટલે આપણે એક હીરો પૂરો કરીને એ આપણે છે ને સુઈ જઈએ. અહીં ત્યાં જો એક સુઈ ગયો છે, પંખા બે ફરે છે.
સરકારો રે
કરી નાખ્યું. શેવડો બનાવવાનો હતો ને શેણા પલાળે, કારણ કે શેવડો હવે નથી બનાવો એ પછી વાત. મેં પાણીપુરી કે બનાવી, કીધું સારું હાલો બધા પાણીપુરી ખાવાનું મન થઈ ગયું છે તો પાણીપુરી બનાવી. તો હર્ષિતા ડુંગળી સુધારે છે. આમાં હજી એક ખામી રહી ગઈ છે ધાણાની, તો ગામમાં ધાણા લેવા મોકલો, થોડુંક અંધારું થઈ ગયું છે. નહીં આમ બેઠું છું તો એમ થાય ખાવામાં ક્યાં ગયો ના આવું કરે. હર્ષિતા છે ને, હર્ષિતા કેટલીક વાર રહીશ?
હા, જો આટલી.
હા, ઝીણી ઝીણી ડુંગળી સુધારે બેઠી બેઠી, ક્યારની સુધારે.
ઝીણી ઝીણી
ત્યાં બધા વાટે બેઠા હતા, આમ તો ખાવાની વાટે બે ગયા. તું ડુંગળી લઈને આવે ને તો શરૂ કરે.
લઈને આવી. જો તો ક્યાં છે, જો ક્યાં ઝીણી ઝીણી
ડુંગળી મૂક બસ, બહુ ઝાઝી સુધારી નાખી. તો જો હર્ષિતાએ ડુંગળી સુધારી નાખી, આ બધું હર્ષિતાએ તૈયાર કર્યું. આપણે કામે બેઠા હતા.
નાખી દેવાનું,
નાખી મિક્સ કરી નાખી. આપણે વ્લોગ શરૂ કર્યો હોય ને તો મને કાંઈક ને કાંઈક ખામી કાઢે. આ કા તમને કહું,
હા.
સાચું કહું છું ને?
નાખવું હવે.
પહેલાં મને એમ કે વ્લોગ બનાય, એ બસ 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 લી
હું નાખ, પપ્પા કે નાખ, પછી નાખું ત્યાં ને બસ. હવે હું નાખ.
તાર પપ્પા ભલે ને કે.
Happy birthday.
શરૂ કરી દીધું મિક્સ કરવાનું. કેટલા વાગ્યા?
સાડા છ.
સાડા સો થઈ ગયા. સાડા સોમાં વાળું પાણી ના ખાતી જાય.
ગલા રંજુ.
ડુંગળી ખાસ
ના ના,
જો ધાણા લઈને આવ્યો. ક્યાં રાણપુર ગયો તો?
હા, વાવ્યા હતા,
ઉંબળવા ગયો તો? આપણે વાડીએ છે પણ કોણ લેવા જાય?
કીધું એ
એ હું બનાવો, એ હું બનાવો?
ખાવાનું.
અલગ અલગ જાય છે.
જો ચાલુ કરી દીધું પાણીપુરીનું ને.
કોણ જાજી ખાઈ જાય?
જો હાથ ઊંચો કર્યો.
સમસી લેતો ને જાને.
એમાં પૂરી ભરવી પડે, આમ ન ખબર રહે કોણ કેટલું ખાય.
બધાએ જો હવન રીતે હવે ચાલુ કરી દીધું ખાવાનું.
હવો નાખે ફરીને હવો ખાય.
હવો હાથે ભરીને હવો ખાય.
આમાંથી આમાં નોખું લાય આપણે લેતો ડીશ લેતો ને એટલે હું સાખી જોઉં. મેં સાખી નહીં.
જો હજી શાખે છે હજી કા આ રીતે ટે
મસ્ત બની.
વાટકે લેતો હોય અને ડીશું નહીં જડે.
જાઓ અમારે.
ઈ નહીં
કેમ એટલે હજે વાટે બેઠો?
વાઈટ કેમ દીધું એને?
લઈ લો, લઈ લો. વાત કોઈ ન બે.
આમાં થોડીક લઈ લે પડખે, લાંબુ ન થાય.
આમાં થોડુંક લઈ લો.
ઓલી કો ઓલી
હજે છે તમ તાર બીજી.
એ તો મને ખબર છે, પણ અંબાતો નથી. હાલ આયુષ રોવા માંડ્યો. કેવી છે?
દુઃખ.
સારો રજા. આપણે પાણીપુરી છે ને બહુ તીખી થઈ ગઈ, એટલે બધા તો ખાતા થાય ને રોતા થાય. એક તો જો આમ ખૂણામાં ગઈ ગયો, આવડાલું છે. એને સાસ લીધી હારી. તીખી લાગે ન ખાઈશ,
કાંઈ ન લાગે.
બહુ તીખી થઈ ગઈ. ખાતા ખાતા રોવા માંડ્યા બધા. ભૂલમાં સેજ મરચું વધુ પડી ગયું, બીજું મરચું આવી ગયું એટલે ખબર ન રહે. પેલા આપણે મોળું મરચું ખાતા હતા ને, તો તીખું મરચું આવી ગયું. સામે દીખો રોવાનું.
જો પાણીપુરી એવું ખૂટી રહી છે ને તો એ જે ઈ કચરો લઈને બેઠી છે. જે ઈ છોડીએ જો એ બધું ભેગું કરી લીધું.
એટલે આ તીખી કેટલી બનાવી હતી.
કાં મજા આવી ને તીખી પાણીપુરી ખાવાની?
આજે એમને મરચું નાખીને જ નાખી, ભડકાઈ ગઈ. હું થોડા
જો હજી એક પાછળ બેઠો બેઠો જે જો છેડા કાઢે છે જે.
ગામ ભેંસ દોવા ગઈ ને ત્યારે આવી ને ત્યાં બધું એ નાખી, ભડકાઈ ગઈ. બિચારા બધા છોકરાને છેડા કાઢી નાખ્યા.
આમ આમ જોલો, ઓલો વાંહે બેઠો બેઠો જે છેડા કાઢે છે જે જો.
આયો
ફૂફાડા મારી ગયો ઈ.
કાંઈ લઈ
તો એ પાછો ઊભો થતો નથી પાછો.
મમ્મી ખાવી હોય પછી ક્યાં વાત. હર્ષિતા પાછું ભેગા કરી.
કામ કરવાનું
હર્ષિતા એ છે ને વાસણ બધા ભેગા કરી વાળ્યા. હું અહીંથી બેઠી છું. પાણીપુરી ખાઈને આમોડા આયલા જતા હતા, બધા રોયા ખાધી.
હું નથી.
મને ન તીખી લાગી.
આ ખાંડ ખાવા ગયો તો.
<laughs> મને નથી તીખી લાગી.
કોને ખાંડ ખાઈ ગઈ? તો આપણો વિડીયો અહીં પૂરો કરીએ છીએ. તો બધાએ છે ને સપોર્ટ કરજો અને કોમેન્ટ કરજો કેવી અમે પાણીપુરી બનાવી જોજો, તમે કેવી બનાવો છો કહેજો. તો આપણો બ્લોગ આ પૂરો થાય છે. જય માતાજી. નવા બ્લોગમાં મળીશું, ત્યાં સુધી આવજો.